સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લા પંચાયત કચેરી ફરી વિવાદમાં આવી છે. હાલમાં કચેરીનું બિલ્ડિંગ રામ ભરોસે જ દેખાય છે. તંત્રની તપાસમાં જોવા મળ્યું કે ફાયર સેફટીના તમામ સાધનો સમયસર ચેક નથી કરાયા અને ઘણા સાધનો એક્સપાયર થયેલા છે. જિલ્લા પંચાયત ખાતે કોઈ આગ લાગે તો કર્મીઓ અને અધિકારીઓની સલામતી પણ સવાલોના ઘેરા હેઠળ છે. હાલ કચેરીના ટ્રાન્સફર અને સફાઈ ખર્ચમાં પંચોતેર લાખથી વધુ ખર્ચ બતાવવામાં આવ્યો છે, પરંતુ ફાયર સેફટીના સાધનો ધૂળખાણમાં પુરાતા જળવાયા નથી. એક બે વર્ષ જૂના એક્સપાયર થયેલા બાટલાઓ હોવા છતાં તંત્ર તરફથી હજુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ મામલે ડીડીઓ અને જિલ્લા પંચાયત પ્રમુખની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. હવે જો ડીડીઓ કાર્યવાહી કરશે કે ભીનું સંકેલી લેવી પડશે તે જ મોટો પ્રશ્ન છે.
રાજકોટની જિલ્લા પંચાયત કચેરી ફરી એકવાર છે તે વિવાદમાં આવી છે. ફરી એકવાર ગંભીર બેદરકારી રાજકોટ જિલ્લા પંચાયતની સામે આવી છે. ત્યારે વાત કરીએ તો થોડા સમય પહેલા જ આ જે રાજકોટની જિલ્લા પંચાયત કચેરી છે તેને રાજકોટના જૂના કોર્ટ બિલ્ડિંગમાં સ્થળાંતર કરવામાં સિત્તેર લાખ જેટલો વધારે ખર્ચ કરવામાં આવ્યો હતો. ત્યારે સ્થળાંતર જેવી પ્રક્રિયામાં જો સિત્તેર લાખ જેટલો ખર્ચ આવે તો ત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષ દ્વારા તેના વિવાદ ઉપા ઉપાડવામાં આવ્યો હતો, વિરોધના પ્રશ્ન કરવામાં આવ્યા હતા, જેનો લેખિત પુરાવામાં જવાબ પણ આપવામાં આવ્યો છે. જે વિવાદ હજી સમેટાયો નથી ત્યાં ફરી એકવાર રાજકોટ જિલ્લા પંચાયત કચેરી છે તે વિવાદમાં સંકળાયેલી જોવા મળે છે. હું તમને દ્રશ્ય દેખાડીશ કે રાજકોટ મહાનગર જે જે રાજકોટ મહાનગરપાલિકા ખાતે આવેલી જે રાજકોટ જિલ્લા પંચાયત કચેરી છે તે ક્યાં જેમાં જે બાટલા છે ફાયરના બાટલા તે ક્યાંક કહેવાય કે એક્સપાયરી ડેટવાળા બાટલા છે. ડ્યુ ડેટ જોઈ શકો છો તમે કે જેની રિફિલિંગ ડેટ છે દસ સત્તર દસ બે હજાર બાવીસ, તો તેની ડ્યુ ડેટ છે સોળ દસ બે હજાર ત્રેવીસ. તેવી જ રીતે એક બીજો જે બીજો જે ફાયરનો બાટલો છે તેમાં પણ એ જ રીતનું છે. એ સાથે જો વાત કરીએ તો અત્યારે જે બાટલાઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક કહેવાય કે ડ્યુ ડેટમાં તો નથી, પણ સાથે જે કહેવાય કે જંગ ખાયેલી તેમજ આજુબાજુ ધૂળ જેવા જેવો જોવા મળે છે. કારણ કે જો કાંઈ ઘટના સર્જાય તો આ બાટલા કે આ ફાયર સેફટી કેટલી કામ આવે, કારણ કે આને એક શોભાના ગાંઠિયા સમાન રાખવામાં આવી છે. અન્ય જગ્યાનો હું તમને જે કહેવાય કે દેખાડવા માંગીશ કે જે આ જે બાટલો છે ફાયરનો તેમાં જે કહેવાય કે ખાલી મેન્યુફેક્ચરિંગની જે ખાલી પેસેજ જ નાખવામાં આવ્યું છે, ન કે કોઈ તારીખ કે ન કોઈ એવું બીજું કંઈ નાખવામાં આવ્યું છે. ખાલી જે તેનું કન્ફિગ્યુરેશન છે તે જ નાખવામાં આવ્યું છે. ત્યારે અહીં જોવાય કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે જે રાજકોટ જિલ્લા પંચાયત કચેરીનું તે અહીં બેસે છે. આ બીજો માળ છે. આ એક માળથી છ માળ સુધી જે રાજકોટની જિલ્લા પંચાયત કચેરી છે તે આવેલી છે. ત્યારે છ માળ સુધી આ જે કહેવાય કે અધિકારીઓ છે તે રાજકોટ જિલ્લા પંચાયત કચેરી ખાતે બેસે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક શોભાના ગાંઠિયા સમાન જે કહેવાય કે અત્યારે ફાયરના સાધનો છે તે રાખવામાં આવ્યા છે. ત્યારે મહત્વની બાબત એક પણ છે કે થોડા સમય પહેલા જ રાજકોટમાં એ બે મોટી આગની ઘટનાઓ લાગી હતી. ટીઆરપી અગ્નિકાંડ હતું જેમાં અઠ્યાવીસ જેટલા નિર્દોષોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જે બાદ જે ધૂળેટીના પર્વે જે રાજકોટનું એટલાટિક બિલ્ડિંગ છે ત્યાં પણ ત્રણ જેટલા જે કહેવાય કે યુવકોના આગના ચપેટને કારણે મોત થયા હતા. ત્યારે ત્યાં પણ આ ફાયર સેફ્ટીના સાધનો ઇક્વિપમેન્ટ નહોતા, જેથી કરીને સમગ્ર ઘટના સર્જાઈ હતી. ત્યારે હાલ આવી ઘટનાથી જો હજી સરકાર છે તે પ્રેરણા નથી લઈ રહી અને જે કહેવાય કે આ નાના લોકોની માથે તવાઈ બોલાવી રહી છે. તેના જે ફાયર સેફટી ના હોય, જેવો કોઈને હોલમાં કે શાળામાં તેઓને બંધ કરાવી રહી છે, પણ પોતાનું જ ઘરનું જે આંગણું છે તે સરકાર સાફ નથી કરી રહી. તેવી રીતે રાજકોટ જિલ્લા પંચાયત કચેરીમાં કે હજી નકટા કર્મચારીઓ છે, નકટા અધિકારીઓ છે તે બેસી રહ્યા છે અને કોઈ જે કહેવાય જિલ્લા પંચાયતમાં જો આવી મોટી ઘટના સર્જાય આગજનીની, તો કેવા ઇક્વિપમેન્ટ રાખવા પડે, કઈ રીતે તકેદારી રાખવા પડે, એવું હાલ અત્યારે સુધી કોઈ કારણ નથી સામે આવ્યું. ત્યારે આ બાબતે કોઈ અધિકારી દ્વારા સ્પષ્ટીકરણ પણ નથી કરવામાં આવ્યું, પદાધિકારીઓ દ્વારા પણ સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું. ત્યારે હાલ સમગ્ર મામલો છે તે એકવાર વાયુ વેગે ફરી એકવાર પ્રસર્યો છે અને જિલ્લા પંચાયત કચેરી છે તે વિવાદના વંટોળામાં સંપડાયેલી જોવા મળી રહી છે. કેમેરામેન હાર્દિક મોણિયા સાથે પ્રતિક લીંબાણી.